વિશ્વના કહેવાતા બે શક્તિશાળી દેશોના બે શક્તિશાળી નેતા હવે ભારતમાં એક અગત્યની મુલાકાત કરવાના છે અને તેમાં ગઈકાલે રાત્રે રશિયાના રાષ્ટ્રપતિ PUTIN ભારત આવી પહોંચ્યા હતા અને ત્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એરપોર્ટ ઉપર પોતાનો પ્રોટોકોલ તોડીને વ્લાદિમીર પુતિનનું સ્વાગત અને સત્કાર કર્યા હતા. જી હા, રશિયા અને ભારત આમ તો વર્ષોથી ખૂબ ગાઢ મિત્ર રહ્યું છે અને ગઈકાલે હવે ફરી એક વખત રશિયાના રાષ્ટ્રપતિ PUTIN ભારત આવી પહોંચ્યા છે અને 2 દિવસના ભારત પ્રવાસે છે. ત્યારે ગઈકાલે પ્રધાનમંત્રી મોદીએ કેવી રીતે પુતિનને આવકાર્યા, શું થઈ વાતચીત, જાણીશું આજના સમગ્ર વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. વિશ્વના શક્તિશાળી દેશોમાંનો એક એટલે કે રશિયાના રાષ્ટ્રપતિ PUTIN 2 દિવસીય ભારતની મુલાકાતે છે. ત્યારે રશિયા અને ભારતના સંબંધો પહેલેથી જ ખૂબ જ ગાઢ રહ્યા છે, મૈત્રીપૂર્ણ રહ્યા છે. ત્યારે ગઈકાલે જ્યારે રાત્રે 8 વાગ્યાની આસપાસ રશિયાના રાષ્ટ્રપતિ PUTIN ભારત આવી પહોંચ્યા હતા ત્યારે એરપોર્ટ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રોટોકોલ તોડીને મિત્ર પુતિનનું સ્વાગત કરવા માટે એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમને ભેટીને હાથ મેળાવીને પુતિનનું ભારતની ધરતી ઉપર સ્વાગત કર્યું. ત્યારે હવે પુતિને પણ પોતાનો પ્રોટોકોલ તોડીને પીએમ મોદીની ગાડીમાં તેઓ ત્યાંથી પીએમ હાઉસ સુધી પહોંચ્યા હતા. તો આ ગાઢ મિત્રતાની અત્યારે ચર્ચા ખૂબ થઈ રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રોટોકોલ તોડીને વ્લાદિમીર પુતિનને લેવા પહોંચ્યા હતા, ત્યારે પુતિને પોતાનો પ્રોટોકોલ તોડીને PM મોદી સાથે એક જ કારની અંદર મુસાફરી કરી. કારણ કે વ્લાદિમીર PUTIN ક્યાંય પણ પોતાનો પ્રોટોકોલ તોડતા નથી હોતા, કારણ કે તેમનો પ્રોટોકોલ ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે. તેમાં વિશ્વના સૌથી સુરક્ષિત વ્યક્તિઓમાંના એક માનવામાં આવે છે. તેમની સિક્યુરિટી ખૂબ જ હાર્ડ હોય છે. તો સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કોઈ મહેમાન આવતા હોય છે ત્યારે તેના કોઈ પ્રતિનિધિ તેમને રિસીવ કરવા જતા હોય છે. પરંતુ ગઈકાલે પોતાના ખૂબ જ નજીકના મિત્ર પુતિનને લેવા ખુદ PM Modi airport સુધી પહોંચ્યા હતા અને પુતિનને ભેટીને આવકાર્યા હતા. તો પુતિને પણ પોતાની કાર મૂકીને પીએમ મોદી સાથે પીએમ હાઉસ સુધી સફર કરી હતી અને ત્યાંથી હૈદરાબાદ હાઉસ પહોંચ્યા હતા અને હૈદરાબાદ હાઉસ ખાતે પીએમ મોદી અને PUTIN વચ્ચે બેઠક પણ થઈ હતી. તો સાથે સાથે પીએમ મોદીએ રશિયન ભાષામાં અનુવાદ કરેલી ભગવદ્ ગીતા પણ પુતિનને ભેટ આપી હતી અને લખ્યું હતું, પોતાના ટ્વિટર પર ટ્વીટ કર્યું હતું કે આ શાંતિનું પ્રતીક અમે પુતિનને ભેટ આપ્યા છે. તમે હંમેશા સમયસર બધું જ જણાવી દીધું છે અમને, કારણ કે 2001થી તમે રશિયાના રાષ્ટ્રપતિ છો, ત્યારથી લઈને આ 25 વર્ષ સુધી તમારા અને ભારતના સંબંધો ખૂબ જ ગાઢ રહ્યા છે. તમારા 25 વર્ષની ઘણી યાત્રાઓ છે ભારતની, પરંતુ આ વખતે પણ અમે ભારત વતી તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો પહેલા એ સાંભળીએ કે પુતિનને આવકારતા પીએમ મોદીએ શું કહ્યું.
कल से आपके डेलीगेशन के लोग अनेक मीटिंगों में व्यस्त रहे हैं और बहुत सारे आउटकम के साथ आज हमारी ये समिट आगे बढ़ रही है। एक्सलेंसी, आपकी यात्रा बहुत ही ऐतिहासिक है। 2001 में जब आपने कार्यभार संभाला और भारत की आपकी यात्रा पहली हुई, उसको आज 25 साल हो गए और उस पहली यात्रा में ही स्ट्रेटेजिक पार्टनरशिप की एक मजबूत नींव रखी गई थी। मेरे लिए पर्सनली भी खुशी की बात है कि आपके साथ मेरे परिचय को और संबंधों को उसको भी 25 साल हो गए। एक्सलेंसी, मैं मानता हूं कि ये जो 2001 में आपने जो भूमिका अदा की, एक विजनरी लीडर कैसे सोचता है, कहाँ से शुरू करता है और संबंधों को कहाँ तक पहुंचा सकता है, इसका एक उत्तम उदाहरण भारत रशिया के संबंध है। एक्सलेंसी, यूक्रेन के संकट के बाद हमारी लगातार चर्चा होती रही है। आपने भी समय समय पर एक सच्चे मित्र के रूप में हमें सभी चीज़ों से अवगत कराया। मैं समझता हूं कि विश्वास बहुत बड़ी ताकत है और आपको मैंने अनेक बार इस विषय की चर्चा भी की है और विश्व समक्ष भी मैंने रखा है कि विश्व का कल्याण शांति के मार्ग पर ही है। हम सबको मिलकर के शांति के रास्ते तलाशने चाहिए और पिछले दिनों जो प्रयास चल रहे हैं, मुझे पूरा विश्वास है कि विश्व फिर से एक बार शांति की दिशा में लौटेगा। एक्सलेंसी, पिछले दिनों विश्व समुदाय के सभी नेताओं से जब भी मेरी बात हुई और उन्होंने जब विस्तार से मैंने चर्चा की, मैंने हमेशा कहा है कि भारत न्यूट्रल नहीं, भारत का पक्ष है और वो पक्ष शांति का है। हम शांति के हर प्रयासों का समर्थन करते हैं और हम शांति के हर प्रयासों के साथ कंधे से कंधा मिला करके खड़े हैं। पूरे विश्व ने कोविड से लेकर के अब तक कई संकटों से गुजरा है।
हम आशा करते हैं कि बहुत ही जल्द विश्व को चिंताओं से मुक्ति मिलेगी और एक सही दिशा में प्रगति के राह पर विश्व समुदाय को एक नई आशा पैदा होगी। एक्सेलेंसी, मुझे पूरा भरोसा है कि आज दिन भर हम अनेक विषयों पर चर्चा करने वाले हैं। भारत और रशिया के आर्थिक संबंधों का अधिक विस्तार हो, हम नई नई ऊंचाइयों को प्राप्त करें, ऐसे बहुत ही आशावादी आउटकम के साथ हम हमारी इस मीटिंग को आगे बढ़ाएंगे, यह बड़ा बड़ा विश्वास है। My friend, मैं फिर से एक बार आपका हृदय से बहुत बहुत स्वागत करता हूं।
પુતિનને આવકારતા PM મોદીએ કહ્યું કે આપણે બધા સાથે મળીને શાંતિના માર્ગે ચાલવું જ પડશે. આપણે યુક્રેન સંકટ પણ જોયું છે, કોવિડ સંકટ પણ જોયું છે. ભારત શાંતિ માટેના દરેક પ્રયત્નો માટે હંમેશા વિશ્વ સ્તરીય ઊભું રહેશે એવું પણ PM મોદીએ આ બેઠકમાં પુતિનને આવકારતા કહ્યું હતું. તો સાથે સાથે PM મોદીએ કહ્યું હતું કે અમને આશા છે કે વિશ્વ બધી ચિંતાઓથી મુક્ત થશે અને ભારત કોઈ દિવસ ન્યુટ્રલ રહેતું નથી, ભારત હંમેશા શાંતિના પક્ષમાં હોય છે તેવું પણ PM મોદીએ પુતિનને આવકારતા કહ્યું હતું. તો સાથે સાથે કહ્યું હતું કે તમારી અને મારી મિત્રતા તો ખૂબ ગાઢ જૂની છે. 2001માં જ્યારે તમે રાષ્ટ્રપતિ બન્યા હતા ત્યારે હું 2001માં ગુજરાતનો મુખ્યમંત્રી હતો, ત્યારથી લઈને આપણી મિત્રતા ખૂબ જ ગાઢ છે અને તમારા અને ભારત સાથેના સંબંધો પણ ગાઢ છે. ત્યારે આવનારા 2 દિવસમાં દ્વિપક્ષીય બેઠકો રશિયા અને ભારત વચ્ચે થવાની છે. તેમાં PM Modi અને PUTIN બંને દેશોના કરારો પણ થવાના છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આ 2 દિવસીય બેઠકમાં ભારત માટે અને રશિયા માટે શું નવા કરારો થાય છે અને તેનાથી વિશ્વને શું ફાયદો થવાનો છે. અને સમગ્ર વિશ્વની નજર અત્યારે ભારત પર છે, કારણ કે વિશ્વના બે શક્તિશાળી નેતા, મજબૂત મિત્ર રશિયા અને ભારતના રાષ્ટ્રપતિ PUTIN અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 2 દિવસીય મુલાકાત ઉપર સમગ્ર વિશ્વની નજર છે કે હવે રશિયા અને ભારત વિશ્વ સ્તર ઉપર શું કરવાની છે, આગળની રણનીતિ તેમની શું છે. પરંતુ PM મોદી આ પહેલા તેમના ઈરાદાઓ સ્પષ્ટ કરી દીધા છે કે ભારત હંમેશા શાંતિના પક્ષમાં જ હશે અને ભારત હંમેશા શાંતિ જ ચાહશે. તમારું આ બાબતે શું માનવું છે? આવનારા 2 દિવસમાં શું કરારો થશે, આનાથી ભારતને શું ફાયદો થશે અને વિશ્વને શું અસર થશે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી તમે જણાવજો અને અમારી ન્યૂઝ રૂમ અનપ્લગને જો હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કર્યું તો કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.